અમદાવાદ શહેરની અંદર એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ વિવિધ વિસ્તારોની અંદર હજારો ગરીબ માણસોના ઘર તોડાઈ રહ્યા છે, ભવિષ્યની અંદર તોડાવાના છે. મુદ્દો છે વિકાસના કામ કરવા અને આ બધા ઘર તોડનારાઓને એએમસી દ્વારા ગેરકાયદેસર નામ આપવામાં આવ્યું છે. એના ઉપર એક સ્વતંત્ર રીતે મારો વિચાર આપું છું. ખાસ કરીને જ્યારે કોઈના ઘર તોડવાના હોય ત્યારે સામાન્ય રીતે તેમને બંધારણના આર્ટિકલ એકવીસ અંતર્ગત સન્માનપૂર્વ જીવન જીવવાનો અધિકાર છે. કદાચ એ એ ઘરે રહે છે, એની પાસે દસ્તાવેજ નથી, તો એનો એ મતલબ નથી કે એ ગેરકાયદેસર રહે છે. દેશની, રાજ્યની એવી ઘણી બધી પ્રોસિડિંગ છે કે દસ્તાવેજ નથી થઈ શકતું. ઘણી વખત એક ગરીબનું નાનું અમથું ઝૂંપડું હોય છે, છત પૂરતી નથી, કાચું મકાન હોય છે, તેનો દસ્તાવેજ કદાચ ન હોય તો તેને આપણે આતંકવાદી અથવા બુટલેગર અથવા ગુંડો ન ગણી ગણવો જોઈએ અને તેના ઘર ન પાડવા જોઈએ. જ્યારે મેગાસિટીની અંદર વિકાસ કરવો જરૂરી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ એ વિકાસની અંદર ક્યાંક અને ક્યાંક ગરીબ માણસોના લોહીથી થયેલો વિકાસ યોગ્ય નથી. ખાસ કરીને જ્યારે એએમસીને વિકાસના કામ ખૂબ કરવા હોય તો એએમસીને વિવિધ પ્રકારના માધ્યમથી ખબર હોવી જોઈએ કે લોટ્સ ઓફ બુટલેગરો છે, લોટ્સ ઓફ ગુંડાઓ છે, લોટ્સ ઓફ કોર્પોરેટ ગુંડાઓ છે, જે બીયુ લેટર વગરના પણ પોતાના કોર્પોરેટ હોસ્પિટલ બિલ્ડિંગ્સ ખૂબ બધું ચલાવે છે. રાજ્યની અંદર વિવિધ વિસ્તારોની અંદર ચાલે છે. હિંમત હોય તો તે બધા ઉપર ડિમોલેશન કરાવી બતાવો તો ખબર પડે. બાકી તમારા ભાજપના રાજકીય કદ વધારવા માટે ગરીબોના એ લોહીના પૈસે બનેલા ઘર કે જે હજી ઘર નથી, માત્ર જ ઝૂંપડા સુધી પહોંચ્યા છે અને માત્ર દિવસના સો, બસો કે પાંચસો રૂપિયા સુધીનું કમાણી કરતો માણસ આ તંત્રના મોટા મોટા કદ વધારવા માટે એના લોહી પાણીને એક કરીને હવે ભવિષ્યની અંદર ઘર ક્યારેય ન બનાવી શકે. જો તંત્રને કદાચ વિકાસનું કામ કરવું જ હોય તો એ વિનાશના ભોગે નહીં. જો તમારે પુનર્ગઠન શક્ય હોય, એમને ઓળખો, આર્થિક સર્વે કરાવો કે ખરેખર તે ગેરકાયદેસર છે કે નહીં. માત્ર દસ્તાવેજ ન હોય એ ગેરકાયદેસર નથી, કારણ કે દેશની અંદર આજે પણ પંચ્યાસી ટકા ગરીબ માણસો છે, પોતાનું ઘરનું ઘર નથી લઈ શકતો. એ સ્થિતિની અંદર ભાજપની સરકાર આજે પોતાનું કદ વધારવા માટે ક્યાંક અને ક્યાંક ગરીબોના ભોગ લેતી હોય તો એ શક્ય નથી. આજે એક યોગ્ય ચર્ચા થઈ છે. આ વાત તમને શું લાગે છે કે ખરેખર ગરીબોના લોહીના કમાણીએ, ગરીબોના લોહીના કાળે, લોહીના ભોગે, ગરીબના ભોગે કદાચ એ મેગાસિટીનો વિકાસ થતો હોય તો વિકાસ નથી, માત્ર ને માત્ર વિનાશ છે. આ સમજવું પડશે આજે પણ કે દેશની અંદર કરોડો માણસો આજે ગરીબ માણસો છે, મહિને દસ કે વીસ હજાર રૂપિયા કમાઈ શકે છે. એ સમયની વચ્ચે જો તંત્ર આડેધડ બુટલેગરો, કોર્પોરેટ માફિયા, ભૂમાફિયા, જે બીયુ લેટર વગરના મોટા મોટા કોર્પોરેટ બિલ્ડિંગો પંદર માળથી પરમિશન ના હોય ને પચીસ પચીસ માળથી ઠપકારેલા બિલ્ડરો એવાને ન રોકી શકતી હોય તો આજે અમારા ગરીબ માણસો ઉપરના ઘર તોડવા અનિવાર્ય છે. અવાજ આપણે સૌએ ઉપાડવો પડશે. તાત્કાલિકના ધોરણે લોકો આજે રસ્તા ઉપર આવી ગયા છે. એક કરુણાસભરની લાગણીઓ આપણી હોવી જોઈએ કે આજે હજારો માણસો અમદાવાદની અંદર બિચારા ગરીબ માણસો પોતાના ઘરની પડેલી ઈંટો ઉપર બેસીને આંસુઓ પાડે છે, ત્યારે એ સમયની વચ્ચે આપણો આત્મા ન જાગે તો આજે કંઈક ને કંઈક આપણા માનવતા ઉપર એક પ્રશ્નાર્થ થાય છે. જાગૃત બનજો, નકર આ ભાજપના માણસો પોતાનો કદ વધારવા માટે આપને સૌને કાપી નાખશે તો કોઈથી ઊં નહીં નીકળે. ખાસ કરીને મારી વાત યોગ્ય લાગી હોય તો શેર કરજો જરૂરથી અને તમારો મંતવ્ય જરૂર આપજો કે ખરેખર તંત્રએ કઈ રીતે કામ કરવું જોઈએ. ગરીબ માણસોને ફક્ત ગરીબોને હટાવીને તમે મેગાસિટી નહીં બનાવી શકો. હિંમત હોય તો બુટલેગરોના અવૈધ માફિયા અડ્ડા પાડી બતાવો. કોર્પોરેટ માફિયા છે જે બીયુ લેટર પણ નથી, પરમિશન નથી અને પચીસ પચીસ માળના કોર્પોરેટ ફ્લેટ, આડે આડે મોટા એપાર્ટમેન્ટ્સ ખડકીને બેઠા છે, એને પાડી બતાવો તો સાચા માનીએ. બાકી ફક્ત ને ફક્ત ગરીબ માણસોને હાથા ન બનાવો, ગરીબ માણસોને આંસુ ન લ્યો. જો ભગવાન રૂઠો કુદરત તો તમને એક જ મિનિટ અંદર પાડી શકે છે. ભગવાનનો ડર રાખો. જય હિન્દ, જય ભારત. વધુને વધુ શેર કરજો અને આ ગરીબોને તાત્કાલિકના ધોરણે ન્યાય મળે એ જ આપણો પ્રાથમિક હેતુ છે. આભાર.